આજે આપણા મોહમ્મદ સાહેબના જો પંદરસોમાં જન્મદિવસ જો પાંચ તારીખના રોજ હતા, પરંતુ ગણપતિજીના વિસર્જન છ તારીખના રોજ હોવાના કારણે આપણા ખ્વાજાદાના દરગાહના પ્રમુખ શ્રી સૈયદ મોહિદ્દીનજી અને અમારા મિત્ર અને સદૈવ આપણે સાથે જો એ શહેરમાં શાંતિ માટે જો પ્રયાસરત આપણા કદીરભાઈ અને સમગ્ર જો અમારા મુસ્લિમ બિરાદરો જો એ તરફથી એવું નક્કી કરવામાં આવે કે સાત તારીખના રોજ આપણા જુલુસ કાઢવામાં આવે. અને મને ખૂબ ખુશી છે કે આજે ખૂબ સારા વાતાવરણમાં અને ધર્મ ભક્તિ સાથોસાથ દેશભક્તિના એવા માહોલમાં જો એ અત્યારે જુલુસના સ્ટાર્ટિંગ થઈ છે. સર્વપ્રથમ તો હું સમગ્ર આપણા મુસ્લિમ બિરાદરોના આપણા પૈગંબર સાહેબના પંદરસોમાં જન્મદિવસના ખૂબ ખૂબ શુભકામના આપું છું. સાથોસાથ આ પ્રકારના એક કોમી એકતાના જો દૃશ્યો છે આ સતત આપણા સુરત શહેરમાં રહે અને બધા લોકો મળીને અમે લોકો આપણા ધર્મ ઉજવીએ, આપણા નાના બાળકોને બી એક સંસ્કાર આપીએ, સાથોસાથ સુરતને એકજૂટ રાખીએ, એવો એક બહુ સુંદર મેસેજ આજે આપવામાં આવી રહ્યા છે. એના માટે હું પોલીસ સુરત શહેર પોલીસ તરફથી બી ખૂબ ખૂબ આભારી છું સૈયદ સાહેબના અને એના સમગ્ર ટીમના, અને અમે પૂરો વિશ્વાસ છે કે ધૂમધામથી આજનો પૂરા પ્રસંગ અમે લોકો પૂર્ણ કરીશું.
जश्न ईद मिलादुन नबी के इस खुशी के मौके पर हमारे साथ सूरत शहर के पुलिस कमिश्नर जनाब गहलोत साहब, इस कमेटी के सदर और ख्वाजा दाना साहब के इमाम हज़रत मोहिउद्दीन कादरी साहब, वत साहब, डामोर साहब और सारे कमेटी के मेंबरान हाजरीन और जो लोग जुलूस में आए, सरकार की आमद मरहबा। ये जुलूस लेके हम चलेंगे और ये जुलूस पूरे शहर से पागल से होके ख्वाजा दाना साहब वापस आएगा। इस खुशी के मौके पे पंद्रह सौ सालाना ये जुलूस के इस खुशी के मौके मौके पर हम आप सबको मुबारकबाद देते हैं। शुक्रिया।
मैं सैयद मोहम्मद मोहिउद्दीन, प्रेसिडेंट जुलूस ईद मिलादुन्नबी कमेटी। अल्हम्दुलिल्लाह, हमारे सर पुलिस प्रशासन और कॉरपोरेशन प्रशासन सबकी तरफ से बहुत अच्छा साथ सहकार रहा और जुलूस पूरे शांतिपूर्ण माहौल में और सुख शांति सलामती के साथ पूरा हुआ। हम कमेटी की तरफ से पुलिस प्रशासन, हमारे हुकुम सर और सी पी सर हमारे और जो भी डी स्टाफ, ए सी पी सब जो हमारे जितने भी अधिकारी लगे थे, सबका हम तहे दिल से शुक्रिया अदा करते हैं और बहुत बहुत मुबारकबाद देते हैं।
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। मैं सैयद बुरहान उर्फ़ फैज़ल बाबा हज़रत ख्वाजा दाना साहब की दरगाह में से खुद्दाम हज़रात और ईद मिलाद कमेटी और जितने भी हमारे नकुन साहब, सोलंकी साहब और सोनारा साहब और जितने भी डी सी पी स्टाफ के जितने भी प्रशासन के जितने भी सदस्य हैं, उन तमाम का शुक्र अदा करता हूँ कि इन लोगों ने बड़ी खिदमत अंजाम दी जुलूस के अंदर और बड़े साथ चले और मोहब्बतों के साथ ये जुलूस आज ख़त्म हुआ। अस्सलाम वालेकुम।
આપનું નામ?
મારું નામ બેગ મોહમ્મદ ફયાઝ મોહમ્મદ રફીક.
આજે તમે કઈ જગ્યાથી જુલુસમાં જોડાયા છો? કઈ જગ્યાથી જુલુસ આવ્યું છે?
અમે રામ આ અમારું જુલુસ છે રામપુરા મસાલચીવાડથી અમારું જુલુસ આવેલું છે.
કેટલા વર્ષોથી તમે કાઢો છો?
અમારા બાપ દાદાઓ તો કાઢીએ છે, બહુ પહેલાથી કાઢે છે, અમારા મોહલ્લાના વડીલો કાઢે છે, એ પછી હમણાં અમે સાત આઠ વર્ષથી અમે કાઢીએ છીએ આ જુલુસ.
પંદર પંદરસો
આ જુલુસ ક્યાંથી ક્યાં સુધી જશે?
આ જુલુસ અહીંયા રામપુરા મસાલચીવાડથી ખાજાદાના દરગાહ સુધી રહેશે.
શું મેસેજ છે હુજુર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ? શું મેસેજ
મેસેજ તો એમની આગળ એ જ છે, એમના એમના
ઘરની આગળ કુછ નહીં, ઘર બાર નહીં, નબીની આગળ નારા તકબીર.
શું મેસેજ આપશો?
મેસેજમાં તો એ જ છે કે સારી રીતના તહેવાર કરીએ, એમની આંખોની ઠંડક નમાજ છે, નમાજ પઢીએ, બધી બીજી વસ્તુ પણ અમે ફોલો કરીએ એમને.
અને હિન્દુ ભાઈનો બી જુલુસ આવ્યો હતો અહીંયા આ જ રોડ પર. તમારા મુસ્લિમ ભાઈઓ શું કોમી એકતા માટે, કોમી એકતા માટે શું મેસેજ?
શું કહું છો? કોમી એકતા માટે જ છે કે ડીજેની અમને પરમિશન આપેલી હતી, અમે ડીજેની પરમિશન લીધી બી નહીં, કોમી એકતા માટે જ નહીં લીધી અમે પરમિશન. અવાજ બહુ થાય એટલા માટે અમે પરમિશન પણ નહીં લીધી ડીજેની. ડીજે વગર અમે જુલુસ કાઢીએ છીએ.
આજે એના ઈદે મિલાદના જુલુસ એકદમ હર્ષોલ્લાસપૂર્ણ રીતે, શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થયેલ છે. ખાજાદાના દરગાહના જે ઇમામ છે, એમના જે તમામ લોકો અહીંયા શાંતિથી બધું પૂર્ણ થયું છે. ફૈઝલ બાપુનો ખૂબ સાથ સહકાર રહ્યો અને એકદમ ક્યાંય જુલુસ અટક્યા નથી. લોકોએ એટલું બધું આનંદ લીધો, લોકોએ નિયાદનો પણ લાભ લીધો અને એકદમ હિન્દુ અને મુસ્લિમ બંને એક થઈ અને આખું જુલુસ પૂર્ણ કર્યું છે.
મારું નામ મોહમ્મદ એજાજ ઇસ્માઇલ વાલકિયા.
આજે કઈ જગ્યા ઉપર સુરતમાં છો તમે?
આજે અમે લાલ ગેટ વિસ્તારમાં છે, અમારા પંજાબ ભાઈઓ માટે.
આજે કેનો જુલુસ કાઢવામાં આવ્યો?
આજે જુલુસ જે છે તે અમારા નબીનું જુલુસ છે, ઈદે મિલાદુન નબીનું જુલુસ છે.
આ જુલુસમાં તમે શું કરી રહ્યા છો?
આ જુલુસમાં અમે જે પંજાબના અંદર જે હમણાં બાળ આવી છે એના માટે એમની મદદ માટે અમે અમારા તુરા મોહલ્લાના બધા યંગ સર્કલ મળીને, ખૂબસાબ મસ્જિદના ઇમામ સાહેબ અને બધા મળીને ડિસિઝન લીધો કે આપણે એમના માટે કંઈ કરવું જોઈએ. તો આ મોકો સારો છે, ઈદે ઈદે મિલાદુન નબીનો મોકો સારો છે, એના એના માટે અમે બધાએ ડિસિઝન લીધો અને એના માટે અમે લીલા ઉઘરાણી કરી રહેલા છે પંજાબ માટે.
તમે કેટલા જાણા છો? તમારો આ ક્યારે ક્યારે જશે પંજાબ?
આ અમારો ગ્રુપ જે છે એ આ બધો ઉઘરાણો કરીને અમારા ઇમામ સાહેબ છે, આજે ચંદો છે તે અમારા ઇમામ સાહેબ છે એમને આપશું અને એ પંજાબ મોકલાવશે ઇમામ સાહેબને.
શું મેસેજ આપવો પડશે?
મેસેજ છે કે ભાઈચારાનો મેસેજ આપી રહેવાનો વિચાર છે કે કોઈ પણ કોઈ પણ જગ્યાએ બહાર આવે તો અમારે એ નથી જોવાનું કે હિન્દુ છે કે મુસ્લિમ છે, બધા તકલીફમાં છે, એના માટે અમે મદદ કરી મદદ કરી રહેલા છે બધા.
આપણું નામ શું છે?
મારું નામ મોહમ્મદ રિઝવાન વાલખિયા.
શું કહેશો તમે આજે યંગમાં છો, તમે પંજાબ માટે કંઈક હું
ઉઘરાણામાં તો એવું છે કે ભાઈચારાનો એક સંદેશ અમે મોકલવા માંગે છે. હવે આ કોઈ બી હોય, આપણે હિન્દુ હોય, મુસલમાન, જ્યાં જ્યાં મુસીબત આવશે અમે લોકો પહેલા ઊભા રહીશું.
આજે આજનો દિવસ શું છે? આજે આ પબ્લિક રોડ ઉપર છે.
આજે ઈદે મિલાદુન નબી છે, એ એ જુલુસના મોકા પર અમે લોકો વિચાર્યું છે કે પબ્લિક બી સારી રહેશે અને આપણો જે ઉઘરાણો છે તે બી સારો રહેશે અને પંજાબના પીડિતો માટે આપણે વધારે રોક ફાડી આપણે એ કરી શકીશું.
આ સહી જગ્યા પર પહોંચશે ખરેખર?
બિલકુલ બિલકુલ, સો ટકા. અમારા ઇમામ મસ્જિદના ઇમામ સાહેબ છે, ઇવન હસ્તક અમે લોકો પહોંચાડીશું ને આ સહી જગા પર.
આજે ઈદે ઈદે મિલાદના સાત તારીખના જુલુસમાં લોકો શાંતિથી, હર્ષોલ્લાસથી પોતાનું જે ઉત્સવ છે મનાવી રહ્યા છે અને આજે કોમી એકતાનું એક પ્રતિક સમાન બધી જ જગ્યાએ માન્ય પોલીસ કમિશનર સાહેબ, અહીંના લોકલ ધારાસભ્ય અરવિંદ રાણા સાહેબ તથા તમામ ઉપસ્થિત રહ્યા અને હિન્દુ અને મુસ્લિમની એકતા જે છે એના પ્રતિક સમાન આ જુલુસ નીકળી રહ્યું છે. કાલે ગણેશ ના જે વિસર્જન થયું છે એ પણ એકદમ હર્ષોલ્લાસથી થયું. આજે ઈદે મિલાદ પણ હર્ષોલ્લાસથી થશે અને શાંતિથી સૌ સૌ આનંદ કરશો ને દર વર્ષે આ રીતે ઉજવણી થતી રહે.
જી, તમારું નામ ને આજે શું કાર્યક્રમ?
મારું નામ સબ્બીરભાઈ દરા. અહીંયા આપણે ગોપીપુરાની અંદર જે ખ્વાજા ગરીબ વેલફેર ટ્રસ્ટની જે મેડિકલ ને ઓફિસ છે, ત્યાં આજે અમારા પેગમ્બર સાહેબનું મિલાદનો દિવસ હતું, જે ફ્રાઈડે દિવસનું, એને જુલુસ આજે રવિવારે નીકળ્યું હતું. કેમ કે ગણપતિનો તહેવાર હોવાથી કોમી એકતાનો માહોલ બનાવવા માટે અમે એક દિવસ લેટ કર્યું જુલુસને, કે ભાઈ ગણપતિવાળા બી પહેલાં નીકળી જાય, એના પછી આપણે ઈદ મિલાદનું જુલુસ કાઢીશું. આજે જુલુસ જેમ નીકળ્યું હતું તો એમાં અમે ખાસ પ્રોગ્રામ રાખ્યું છે. એમાં અમે ત્યાં જે ગોશાલા રાખ્યું છે જમવા માટેનું. એના અલાવા અમે ખાસ ચાલીસ કિલો કેક બનાવ્યું છે. એમાં માટે અમે ખાસ સુરત શહેરના જે ડીસીપીના જે છે નિકુંજ સર ઓર એ આપણે જે છે બીજા જે સિંગમ સર જો એ બેને અમે બોલાવ્યું હતું. એના હાથેથી અમે કેક કપાવ્યું અને લોકોને તકસીમ કરવા માટે આપ્યું છે. આજે આ કેક અમે કમસે કમ સોળ વર્ષ કાપીએ છીએ.
આ કેક કેટલા વર્ષથી તમે કાપી રહ્યા છો?
અમે આ કેક
ને આ કેક કાપ્યા પછી એનું કેવી રીતે
એ કેક કાપી અમે જે લોકો અહીંયા દૂધ આવે છે એ લોકોને તકસીમ કરી દેશે અને અને બીજો બી ઘણો બધો અને અમે લંગરખાનો ચલાવીએ છીએ.
તમારું આ તમારી સંસ્થા બીજા કયા કયા આયોજનો કરે છે?
અમારા સંસ્થામાં બહુ બધું આયોજન છે. વર્ષના અમારે પચાસ પ્રોગ્રામ કરીએ છીએ. અમે પંદર ઓગસ્ટ છવ્વીસ જાન્યુઆરી દવા ફ્રી વિતરણ કરીએ, મેડિકલ સ્ટોર છે, સોનોગ્રાફી છે, લેબોરેટરી છે, એ બધા અમે ચલાવીએ છીએ. અને એના અલાવા બીજા અમે એટલા પ્રોગ્રામ કરીએ છીએ કે કોમી એકતાના, કે જેની કોઈ યાની કે અમારી પાસે સીમા નથી. અને વર્ષમાં બે વખત અમે ફ્રી દવાનો પ્રોગ્રામ કરીએ, એમાં કમામાં એક લાખ દવા ફ્રી અમે જરૂરતમંદ આપીએ છીએ.
મુસ્લિમ સમાજ એજ્યુકેશનમાં ક્યાંક ને ક્યાંક પાછળ છે, શું કહેશો આગળ?
જી બિલકુલ, તમારી વાત બિલકુલ સાચી છે. હું તમારે સપોર્ટ કરું છું કે એની અંદર આગળ વધવું જોઈએ, એની અંદર કોશિશ કરવી જોઈએ. અમારું ટ્રસ્ટ જે છે એજ્યુકેશનમાં કામ કરી રહ્યું છે, બહુ મોટા પાયે કામ કરી રહ્યું છે કે માણસને અમે સ્કોલરશીપ આપીએ છીએ, ખાસ કરીને કે બચ્ચા જે નથી ભણતા ભણીને આગળ વધે અને પોતાનું ભવિષ્ય બનાવે.